શું કોઈના નામના અક્ષર પરથી કે રાશિ પરથી એ જાણી શકાય છે કે આ વ્યક્તિની વિશેષતાઓ શું છે, આ વ્યક્તિનો સ્વભાવ કેવો છે? શું કહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે આજે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિની વિશેષતાઓ શું છે એના વિશે. શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આના સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં અમે તમને તમારી રાશિ વિશે જણાવવાના છીએ અને જણાવીશું તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે, 15 વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. જેમના નામના અક્ષરો હોય છે અ, લ અને ઈ, જેનું નામ અ, લ, ઈ ઉપરથી શરૂ થતું હોય એવા જાતકોની, એટલે કે મેષ રાશિના જાતકોની. તો પોઈન્ટ નંબર 1, મેષ રાશિ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે, જેના સ્વામી મંગળ છે. એમની નિશાનીની વાત કરીએ તો એ પરિવર્તનશીલ છે અને તેનું પ્રતીક એ સંઘર્ષનું બતાવવામાં આવે છે. પોઈન્ટ નંબર 2, મેષ રાશિના લોકો આકર્ષક હોય છે. તેમનો સ્વભાવ થોડો વૃક્ષ હોઈ શકે છે, દેખાવામાં સુંદર હોય છે. આ લોકોને કોઈના દબાણમાં કામ કરવાનું પસંદ આવતું નથી. તેમનું પાત્ર સ્વચ્છ અને આદર્શવાદી તેમનું ચરિત્ર હોય છે. પોઈન્ટ નંબર 3, મેષ રાશિના જાતકો બહુમુખી પ્રતિભાના માસ્ટર હોય છે. તેઓ સમાજમાં પ્રભુત્વ મેળવે છે અને સન્માન પણ મેળવે છે. પોઈન્ટ નંબર 4, મેષ રાશિના જાતકો નિર્ણય લેવામાં ઉતાવળા હોય છે અને જે કાર્ય હાથમાં ધર્યું હોય તે પૂર્ણ કર્યા વિના પાછળ ક્યારે હટતા નથી. પોઈન્ટ નંબર 5, ક્યારેક ક્યારેક મેષ રાશિના જાતકો સ્વભાવ પણ અલાયદાનો હોય છે. આ રાશિના લોકોના સ્વભાવમાં લોભ નથી હોતો. બીજાને મદદ કરવા માટે એ હંમેશા તત્પર રહેવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 6, કલ્પના શક્તિ મેષ રાશિના જાતકોની અત્યંત પ્રબળ હોય છે. વધુ પડતું વિચારવાવાળા પણ હોય છે. પોઈન્ટ નંબર 7, આપણે બીજા પાસેથી આપણા સ્વભાવની જ અપેક્ષા રાખીએ છીએ, જેના કારણે ઘણી વખત તેઓ એટલે કે મેષ રાશિના જાતકો છેતરાઈ જતા હોય છે. પોઈન્ટ નંબર 8, અગ્નિ તત્વના કારણે ક્રોધ બહુ જ જલ્દી આવે છે. મેષ રાશિના જાતકોને કોઈ પણ પડકાર સ્વીકારવાની એમનામના વૃત્તિ હોય છે. પોઈન્ટ નંબર 9, અપમાનને આપણે સહેલાઈથી ભૂલી જતા નથી.
મેષ રાશિના જાતકો તેને એ તેઓ મનમાં દબાવીને રાખે છે. જ્યારે તક મળે ત્યારે બદલો લેવામાં મેષ રાશિના જાતકો કદીય નિષ્ફળ જતા નથી. પોઈન્ટ નંબર 10, પોતાની જીદ પર અડગ રહેવું એ પણ મેષ રાશિના સ્વભાવમાં જોવા મળે છે. મેષ રાશિના જાતકોની અંદર એક કલાકાર પણ છુપાયેલો હોય છે. પોઈન્ટ નંબર 11, દરેક કાર્ય કરી શકવાની ક્ષમતા હોય છે. મેષ રાશિના જાતકો પોતાની જાતને સર્વોચ્ચ ગણવાવાળા પણ હોય છે. પોઈન્ટ નંબર 12, બીજાને પોતાની ઈચ્છા પ્રમાણે નિયંત્રિત કરવા ઈચ્છવાવાળા હોય છે. આ કારણે તમારા ઘણા દુશ્મનો ઊભા થઈ જતા હોય છે. પોઈન્ટ નંબર 13, મેષ રાશિના લોકોને એક જ કામ વારંવાર કરવાનું પસંદ આવતું નથી. પોઈન્ટ નંબર 14, એક જગ્યાએ લાંબો સમય રહેવું એ સારું ગણતા નથી. નેતૃત્વ ક્ષમતા મેષ રાશિના જાતકોની ઉચ્ચ હોય છે. પોઈન્ટ નંબર 15 અને અંતિમ, જેઓ ઓછું બોલે છે, જિદ્દી, અહંકારી, ક્રોધિત, પ્રેમ સંબંધોથી નારાજ, ખરાબ કાર્યોથી દૂર રહેનાર, નોકર ચાકરોથી પરેશાન, મહેનતુ, પ્રતિભાશાળી, યાંત્રિક કાર્યમાં સફળતા મેળવવાવાળા મેષ રાશિના જાતકો હોય છે. તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે જાણ્યા બાદ તમારો આ વિડીયો અંગેનો શું છે અભિપ્રાય, શું છે તમારું મંતવ્ય, કોમેન્ટમાં અમને અવશ્ય લખીને બતાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.